જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો મારી યુટ્યુબ ચેનલ અમૃત વાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું માક્ષર મહિનામાં આવતી પૂર્ણિમાની કથા ભગવાન શ્રી સત્યનારાયણની કથા જે સાંભળવાથી ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે માક્ષર માસ ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે ત્યારે ભગવાન નારાયણની કથા સાંભળવાથી પૂજા આરાધના કરવાથી મનુષ્યના સર્વે કષ્ટો નાશ પામે છે

જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો ઋષિઓ ભેગા થયા હતા તે સમયે પુરાણો તથા મહાભારતના રચયતા શ્રી વ્યાસ મુનિના પ્રધાન શિષ્ય શ્રી સુતજી પણ ત્યાં બિરાજમાન હતા શોનક વગેરે ઋષિઓએ શ્રી સુતજીને પૂછ્યું કે હે મહામુનિ વ્રત અથવા તપથી ક્યુ વાંચિત ફળ પ્રાપ્ત થાય છે તે આપ અમને સમજાવીને કહેવાની કૃપા કરો શ્રી સુતજીએ કહ્યું એકવાર આ જ પ્રશ્ન યોગીરાજ નારદજીએ શ્રી લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો એનો જે ઉત્તર ભગવાને આપ્યો હતો તે જ કથા હું તમને સંભળાવું છું એક સમયે પરોપકારની ઈચ્છાથી બધા લોકમાં ફરનાર યોગીરાજ નારદજી ફરતા ફરતા મૃત્યુલોકમાં આવ્યા ત્યાં એમણે ઘણા લોકોને પોતપોતાના પૂર્વજન્મના કર્મ અનુસાર અનેક પ્રકારના દુઃખો ભોગવતા જોયા એવો કયો ઉપાય છે કે જેનાથી લોકોના આ દુઃખ દૂર થઈ શકે એવું વિચારી યોગીરાજ નારદજી વિષ્ણુ લોકમાં ગયા ત્યાં શંખ ચક્ર ગદા પદ્મ અને વનમાલા ધારણ કરનાર ચતુર્ભુજ શ્રી વિષ્ણુ ભગવાન પાસે પહોંચ્યા મનવાણી પર આદિ મધ્ય અને અંતરહિત અનંત શક્તિવાળા સર્વના મૂળ કારણરૂપ નિર્ગુણ છતા ગુણાત્મા ભક્તોના દુઃખો દૂર કરનાર તે દેવોના દેવને જોઈને નારદજી બોલ્યા કે હું આપને વંદન કરું છું શ્રી ભગવાન બોલ્યા કે હે ભાગ્યશાળી કહો હું તમને બધું જ જણાવીશ બોલ્યા કે હે ભગવાન પૃથ્વી પર કેટલાય લોકો વિવિધ પ્રકારના દુઃખોથી પીડાય છે એ દુઃખો દૂર કરવાનો કોઈ સરળ ઉપાય આપ જાણતા હોય તો કૃપા કરી મને કહેવા આપને નમ્ર વિનંતી કરું છું શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું કે હે નારદ લોક કલ્યાણની આકાક્ષાથી તમે સારો પ્રશ્ન પૂછ્યો જે કરવાથી મોહમાંથી મુક્ત થવાય તે હું કહું છું તે સાંભળો મનુષ્ય લોકમાં અને સ્વર્ગ લોકમાં પણ દુર્લભ તથા મહાપુણ્ય આપનારું એક વ્રત છે હે વત્સ તારા પરના પ્રેમને કારણે હું તને કહું છું એ છે સત્યનારાયણનું વ્રત યોગ્ય વિધિ વિધાનથી એ વ્રત કરવાથી તરત સુખ મેળવી પરલોકમાં મોક્ષ મળે છે ભગવાનના વાક્યો સાંભળી નારદજી બોલ્યા આ વ્રતનું ફળ શું છે એની વિધિ સી છે એ વ્રત ક્યારે કરવું તથા કર્યું એ આપ મને વિસ્તારથી કહો આ પવિત્ર દુઃખ શોક દૂર કરી સુખ સૌભાગ્ય અને વધારી અપાવે છે ભક્તિ અને શ્રદ્ધાથી કોઈ પણ દિવસ સાંજે બ્રાહ્મણો વડીલો ઈષ્ટ મિત્રો અને સગાવાલા સહિત ભેગા મળી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવું જોઈએ સવાયો પ્રસાદ ભગવાનના ચરણોમાં અર્પણ કરી પંચામૃત અને પ્રસાદ બધાને વહેંચવો અને પોતે પણ લેવો આ પછી શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા કરતા બધા લોકો પોતપોતાના ઘરે જાય અને નિશ્ચય કરે કે સત્યવાણી અને સત્ય આચરણ દ્વારા જીવનને સફળ કરીશું આ રીતે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી મનુષ્યની બધી મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે અધ્યાય પેલો સંપૂર્ણ બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય અધ્યાય બીજો આ રીતે શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રત વિધાન તથા મહાત્મય જણાવતા શ્રી સુતજીએ શોનક આદિ ઋષિઓને કહ્યું આ વ્રત સૌ પ્રથમ જેણે કર્યું હતું તેની કથા કહું છું હે ઋષિઓ અત્યંત રમણીય કાશી નગરીમાં શતાનંદ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો ભૂખ તરસથી વ્યાકુળ થઈ તે દરરોજ ભિક્ષા માગીને પોતાના જીવનનો નિર્વાહ કરતો હતો એક દિવસ તેને બ્રાહ્મણ પ્રિય છે એવા ભગવાન પોતે જ એક વૃદ્ધ બ્રાહ્મણ નો વૈશ્ય ધારણ કરી પાસે આવ્યા આદરપૂર્વક કહ્યું તમે અત્યંત બની શા માટે ભિક્ષા માંગો છો વૃદ્ધ બ્રાહ્મણની પ્રેમભરી વાણી સાંભળી તે શતાનંદ બ્રાહ્મણે કહ્યું હું બહુ જ ગરીબ છું આથી ભિક્ષા માટે ભટકું છું જો આ કષ્ટમાંથી મુક્ત થવાનો કોઈ ઉપાય આપ જાણતા હોય તો કૃપા કરીને મને અવશ્ય કહો વૃદ્ધ બ્રાહ્મણ વેશધારી ભગવાન બોલ્યા કે હે બ્રાહ્મણ ઈચ્છિત ફળ આપનાર અને બધી જ મનોકામના પૂર્ણ કરનાર શ્રી સત્યનારાયણ ભગવાન છે તમે એનું જ પૂજન અને સર્વશ્રેષ્ઠ વ્રત કરો આ વ્રત કરવાથી મનુષ્ય જન્મ મરણના બંધનમાંથી મુક્ત થાય છે અને પૃથ્વી પર સ્વર્ગનું સુખ મેળવે છે તે દરિદ્ર બ્રાહ્મણને વ્રત વિધિ બતાવી વૃદ્ધ બ્રાહ્મણ વેશ ધારણ કરનાર ભગવાન શ્રી સત્યનારાયણ અંતર ધ્યાન થઈ ગયા આ બ્રાહ્મણે જે વ્રત કહ્યું હતું તે હું કરીશ એવો નિશ્ચય તેણે કર્યો આથી રાત્રે તેને બરોબર ઊંઘ પણ પૂજનનો સંકલ્પ ભિક્ષા માગવા ગયો તે દિવસે તેને દરરોજ કરતા વધારે ધન મળ્યું હતું તે ધન વડે શતાનંદે ભાઈ બંધુઓ સહિત શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ વ્રત કરવાથી તે બ્રાહ્મણ બધા દુઃખોથી મુક્ત થઈ ગયો અને તથા સંપત્તિવાન બન્યો શતાનંદ આ વ્રતના પ્રભાવથી બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ બની ગયો ત્યારથી તે દર મહિને શ્રી સત્યનારાયણ વ્રત કરતો હતો એ રીતે બધા દુઃખોથી મુક્ત થઈ અત્યંત દુર્લભ મોક્ષ શ્રી સુતજી બોલ્યા કે હે ઋષિ મુનિઓ શ્રી વિષ્ણુ ભગવાને યોગીરાજ નારદજીને જે કઈ કહ્યું હતું તે બધું જ મેં તમને કહ્યું છે બીજું વધારે તમારે શું સાંભળવું છે સોનો કાદી ઋષિઓએ કહ્યું કે હે મુનિશ્રેષ્ઠ અમને શ્રદ્ધા જન્મે આથી વધુ સાંભળવાની ઈચ્છા થાય છે તે બ્રાહ્મણ ઉપરાંત બીજા કોણે આ પૃથ્વી ઉપર એ એ વ્રત અમે સાંભળવા ઈચ્છીએ છીએ તો કૃપા કરીને તે અમને કહો શ્રી સુતજી બોલ્યા કે હે ઋષિઓ એક સમયે આ બ્રાહ્મણ જયારે શ્રી સત્યનારાયણ ભગવાન નું વ્રત કરી રહ્યો હતો ત્યારે એક કઠિયારો એના ઘર પાસેથી નીકળ્યો તરસથી પીડાતો તે લાકડાનો ભારો બહાર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો તેને વ્રત કરતા જોઈને નમન કરી કરીએ પૂછ્યું કે હે બ્રાહ્મણ આ શું શું કરી રહ્યા છો અને એ કરવાથી ફળ મળે તે વિસ્તારપૂર્વક મને કહેવાની કૃપા કરો કઠિયારાની વાણી સાંભળીને બ્રાહ્મણે કહ્યું બધા ઈચ્છિત ફળ આપનાર આશ્રિત સત્યનારાયણ ભગવાનનું વ્રત છે એની કૃપાથી જ મને ધન ધાન્યાદિ સર્વે પ્રાપ્ત થયું છે તેની પાસેથી આ વ્રતનું મહાત્મય જાણી કઠિયારો ઘણો જ ખુશ થયો અને પ્રસાદ લઈ અને પાણી પી લાકડાનો ભારો માથે મૂકી હું પણ આ વ્રત કરીશ તેવો સંકલ્પ કર્યો એમ વિચારતો નગરમાં એના જ્યાં ધનિક લોકો રહેતા હતા દિવસે કઠિયારાને લાકડાનો રોજ કરતા બમણો ભાવ મળ્યો આ પછી ખુશ થઈ તે સારા પાકા કેળા દૂધ ઘી ઘઉંનો લોટ વગેરે ઘરે લઈ આવ્યો આ પછી પોતાના સગાવાહલા ને બોલાવી વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ વ્રતના પ્રભાવથી ધન અને સંતાન વગેરેથી સંપન્ન થઈ આ લોકના લોકોસ્ત સુખો અંતમાં પ્રાપ્ત થયો અધ્યાય બીજો સંપૂર્ણ બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય અધ્યાય ત્રીજો શ્રી સુતજી બોલ્યા હે મુનિશ્રેષ્ઠ હવે એની આગળની કથા ધ્યાનપૂર્વક સાંભળો ઘણા સમય પહેલાની વાત છે ઉલ્કા નામનો એક ઘણો મોટો ઇન્દ્રિય જીત અને બુદ્ધિમાન રાજા હતો તે નિયમિત દેવ મંદિરમાં ભગવાનના દર્શન કરી બ્રાહ્મણો ને ભિક્ષુઓ દાન આપતો આ રાજાની પ્રમુખા નામની રાણી પતિવ્રતા અને કમળ સમાન સુંદર મુખવાળી હતી ઓલકામુખ રાજાએ પત્ની સહિત ભદ્રા નદીના કાંઠે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પ્રારંભ કર્યું તે જ સમયે એક શેઠ વેપાર માટે ઘણું ધન લઈ ત્યાં આવી પહોંચ્યો પોતાના વહાણને માલ સહિત કિનારા પર રાખી રાજા નજીક આવ્યો અને વિનયપૂર્વક પૂછ્યું હે રાજા ભક્તિપૂર્ણ આપ આપ શું શું કરી રહ્યા છો એ એ ફળ મળે છે બધું મને વિગતવાર કહેવાની કૃપા કરો રાજાએ કહ્યું કે હે શેઠ અમે પુત્રાદી ની ઈચ્છાથી અમારા સ્વજનો સાથે અતુલ તેજસ્વી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરીએ છીએ રાજાની આવી વાણી સાંભળી આદરપૂર્વક શેઠે કહ્યું કે હે રાજન આ પવિત્ર વ્રતની વિધિ અમને કહેવાની કૃપા કરો કેમ કે અમને પણ સંતતી નથી જો એ કરવાથી ચોક્કસ સંતતી થતી હોય તો જરૂર હું વ્રત કરીશ આ રીતે રાજાના વચનો સાંભળી વેપારમાંથી તે શેઠે આનંદપૂર્વક ઘેરે આવી પોતાની પત્નીને સંતતી આપનારા વ્રત વિશે બધું જ કહ્યું સંતતી દેનાર શ્રી સત્યનારાયણનું એ વ્રત જયારે આપણને સંતાન થશે ત્યારે અવશ્ય કરીશ એક દિવસ તેમની ધર્મપરાયણ સતી પત્ની લીલાવતી આનંદપૂર્ણ મનથી પતિ સાથે યુક્ત બની આથી શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે ગર્ભવતી થઈ દસમા મહિને એક સુંદર કન્યાને તેણે જન્મ આપ્યો તે કન્યા રોજ રોજ શુક્લ પક્ષના ચંદ્રમાની જેમ મોટી થવા લાગી તેનું નામ કલાવતી રાખવામાં આવ્યું આ પછી એક દિવસ લીલાવતીએ મધુર વચ્ચને પોતાના પતિને કહ્યું આપે શ્રી સત્યનારાયણ ભગવાન નું વ્રત કરવાનો સંકલ્પ કરેલો તે કેમ પૂરો કરતા નથી કહ્યું અવકાશ નથી પુત્રીના લગ્ન સમયે આ રીતે પોતાની દિલાસો આપી વેપાર અર્થે બીજા નગરમાં ચાલ્યો ગયો સમય વીતવા સાથે કલાવતી મોટી થવા લાગી એકવાર કલાવતીને શેઠે સખીઓ સાથે રમતી જોઈ અને તે વિવાહને યોગ્ય થયેલી લાગી આથી શેઠે પોતાના ભાઈ ભાંડુઓની સલાહ લઈ વાણંદને યાજ્ઞા આપી કે તે જલ્દી કલાવતીને યોગ્ય મૂર્તિઓ શોધી લાવે શેઠની વાણંદ કન્યાના વિવાહ માટે શ્રેષ્ઠ વર મેળવવાના વિચારથી કાંચન નામની નગરીમાં પહોંચ્યો એક સુંદર શરીર વાળાને ગુણવાન વૈશ્યપુત્રને જોઈને વિવાહની વાત પાકી કરી આવ્યો શેઠે સંતુષ્ટ મનથી જ્ઞાતિજનો સાથે રાખી શાહુકાર પુત્રને પોતાની કન્યા વિધિપૂર્વક અર્પણ કરી દુર્ભાગ્ય શેઠ આ સમયે પણ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયો આથી શ્રી સત્યનારાયણ ભગવાન નારાજ થયા કન્યાના વિવાહ બાદ નિયત સમય મુજબ વેપારમાં પરમ ચતુર્થે શેઠ પોતાના જમાઈને લઈને રાજા ચંદ્રકેતુના રત્નાસારપુર નામના સમુદ્ર નજીકના સુંદર નગરમાં વેપાર કરવા પહોંચી ગયો તે સમયે શેઠને પ્રતિજ્ઞા ભ્રષ્ટ થયેલો જોઈ સત્યનારાયણ ભગવાને શાપ આપ્યો મહાન દારૂ અને કઠિન દુઃખ પ્રાપ્ત હતા ત્યાં ધન નાખી દીધું અને ભાગી ગયો જ્યાં સજ્જન વણિકો હતા ત્યાં રાજાના સિપાહીઓ આવ્યા અને રાજાનું ધન ત્યાં જોયું આથી એ બંનેને દુરડાથી બાંધીને રાજા પાસે લઈ આવ્યા ને કહ્યું હે પ્રભુ આપનું ધન ચોરનાર આ બંને ચોર આપની સમક્ષ હાજર છે સત્યદેવ ભગવાનની માયાથી ચંદ્રકેતુ રાજાએ એમનું કહેવાનું કશું ન સાંભળ્યું અને બંને બાંધી પુરાવી દીધા અને તેમની પાસે જે ધન હતું તે પણ લઈ લીધું શ્રી સત્યનારાયણ ભગવાનના શ્રાપને લીધે શેઠના ઘરેની પત્ની અને પુત્રીની પણ ઘણી ખરાબ દશા થઈ ઘરમાં જે કંઈ પણ ધન સંપત્તિ હતી તે ચોર લોકો ચોરી ગયા ભૂખ તરસથી વ્યાકુળ અને દુઃખી થઈ તેવો મજૂરી કરવા લાગ્યા અને ભિક્ષા માગવા ચિત્ત ભ્રમ થઈ અને ઘર ઘર ભટકવા લાગ્યા એક દિવસ ભૂખ તરસથી વ્યાકુળ કલાવતી એક બ્રાહ્મણના ઘરે ગઈ ત્યાં તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન જોયું શ્રી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી પ્રસાદ લઈ મોડી રાતે કલાવતી ઘરે ગઈ માતાએ કલાવતીને પ્રેમથી પૂછ્યું હે પુત્રી આટલી રાત વીતવા સુધી તું ક્યાં હતી તું મનમાન્યું કેમ કરે છે કલાવતીએ શાંત સ્વરે કહ્યું મા એક બ્રાહ્મણના ઘરે મેં એવું વ્રત પૂજન જોયું જે બધી ઈચ્છિત મનોકામના પૂર્ણ કરનારું છે કલાવતીના વચન સાંભળી લીલાવતીને શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું સ્મરણ થઈ આવ્યું તેણે આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને પોતાના સગાવાલા સાથે વ્રત પૂર્ણ કર્યું લીલાવતીએ ભગવાનને પ્રાર્થના કરી વારંવાર વિનંતી કરી હે પ્રભુ મારા પતિ અને જમાઈને જલ્દી ઘરે મોકલો તેઓના અપરાધ ક્ષમા કરવામાં સમર્થ અવ્રતથી સંતુષ્ટ થયેલા સત્યનારાયણ પ્રભુએ રાજા રાતે સ્વપ્નમાં કહ્યું હે રાજન પેલા બંને બંદીવાન વણિકોને જેલમાંથી મુક્ત કરી જે કાંઈ ધન તેમનું લઈ લીધું છે તે તરત જ તેને પાછું આપી દો જો તું નહીં ચેતીશ તો ધનપુત્ર સહિત તારા રાજ્યનો નાશ કરીશ આમ કહીને ભગવાન અદ્રશ્ય થયા સવાર થતા જ રાજા ચંદ્રકેતુએ મંત્રીને આદેશ આપ્યો કે જેલમાં પૂરેલા બંને વણિક મહાજનને પોતાની સમક્ષ લાવવામાં આવે રાજાના આવા વચનો સાંભળી બંને મહાજનોને સેવકોએ મુક્ત કરી રાજા સમક્ષ હાજર કર્યા અને વિનયપૂર્વક કહ્યું બંને વણિક પુત્રોને મુક્ત કરી લાવવામાં આવ્યા છે બંનેએ રાજા ચંદ્રકેતુને નમસ્કાર કર્યા પોતાની સાથે બનેલા આગલા બનાવને યાદ કરી બંને જણા ભય વિવળ બનીને મૌન રહ્યા ત્યારે રાજાએ કહ્યું તમને આ દારૂ દુઃખ દેવના પ્રકોપ લઈને ભોગવવું રાજાએ તેમને સંતોષ્યા અને કહ્યું હવે ખુશીથી તમે તમારા ઘરે જાઓ રાજાને પ્રણામ કરી આપની કૃપાથી હવે અમે અમારા ઘરે જઈશું એમ કહી બંને વૈશ્યોએ પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું અધ્યાય ત્રીજો સંપૂર્ણ બોલો શ્રી સત્યનારાયણ નગર તરફ પ્રયાણ કર્યું આ વેપારીઓના થોડે દૂર ગયા પછી તેઓની પરીક્ષા લેવા શ્રી સત્યનારાયણ ભગવાન એક સન્યાસીના વેશમાં તેમની પાસે આવ્યા અને બોલ્યા હે શેઠ તમારી આ હોડીમાં શું ભર્યું છે ઘણા ધનથી છકેલા એ બંને મહાજનો એ હસીને કહ્યું એ સાધુ તમે કેમ પૂછો છો તમે શા માટે ધનની ઈચ્છા રાખો છો અમારી હોડીમાં તો વેલા પાંદડા જ ભરેલા છે શ્રી સત્યદેવ ભગવાને આ વેપારીઓની કડવી અને મિથ્યા વાણી સાંભળીને કહ્યું સારું ભાઈ તમારી વાત સાચી પડે એમ કહીને સાધુ વેશધારી સત્યનારાયણ ભગવાન તરત જ આગળ જઈને એક જગ્યાએ દરિયાની નજીક બેસી ગયા દંડી સન્યાસીના ગયા પછી શેઠ નિત્ય ગયા ત્યારે જમીન ઉપર ઢળી પડ્યા શેઠની આ દશા જોઈને તેના જમાઈએ કહ્યું કે હે પિતા આપ શા માટે ચિંતા કરો છો શોખથી વ્યાકુળ શા માટે થઈ રહ્યા છો જરૂર એ પેલા સાધુ મહારાજના શાપને લીધે થઈ રહ્યું છે એમાં કોઈ શંકા નથી આ બેના શરણે જાઓ એ સર્વ શક્તિમાન છે અને કંઈ પણ કરી શકે છે જમાઈના વચન સાંભળી તેઓ બંને સાધુ રૂપી ભગવાન પાસે જઈ પગે પડીને આદર સહિત વિનંતી કરવા લાગ્યા હે ભગવાન હું આપની સમક્ષ જે કઈ ખોટું બોલ્યો તે અમારો અપરાધ ક્ષમા કરો આમ વારંવાર કહી ખૂબ શોક કરવા લાગ્યા વેપારીઓને રડતા જોઈ સાધુ વેશધારી ભગવાને કહ્યું હે શેઠ વિલાપ ન કર મારી વાત સાંભળ માનતા રાખી હોવા છતાં તે મારી પૂજા કરી નહીં મિથિ વચનો બોલ્યો આથી જ દુર્બુદ્ધિ વારંવાર દુઃખ સહન કરવા પડ્યા હતા શ્રી વાત સાંભળી શેઠ તેના ચરણોમાં પડી પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ સર્વે બ્રહ્માદી દેવતા પણ આપની માયાથી મોહિત છે અને આપના જ આશ્ચર્ય ગુણ અને રૂપને જાણતા નથી તમારી માયાથી મોહિત હું શી રીતે જાણી શકું વહાણમાં પહેલા મારું જે ધન હતું તે મને પાછું આપી હું મારા વૈભવ અનુસાર આપનું પૂજન કરીશ શેઠના ભક્તિયુક્ત વચનો સાંભળીને સ્વામી સત્યદેવ ભગવાન પ્રસન્ન થયા ઈચ્છિત આપી ભગવાન અંતર થઈ ગયા શેઠે આવીને પોતાની હોડીને ધન ધાન્યથી પૂર્ણ જોઈ સત્યદેવની કૃપાથી મારી ઈચ્છા સફળ થઈ એમ કહી શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી અને પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું નગર દેખતા જ શેઠે પોતાના જમાઈને કહ્યું જોવો મારું રત્નાપુરી અને પોતાના ધનનું રક્ષણ કરનાર એક દૂતને સમાચાર આપવા રવાના કર્યો દૂતે નગરમાં પહોંચી શેઠની પત્નીને જોતા હાથ જોડી શુભ સમાચાર આપતા કહ્યું શેઠ પોતાના જમાઈ બાંધવો અને પુષ્કળ ધન સાથે નગરની નજીક આવી પહોંચ્યા છે દૂતનો સંદેશો સાંભળીને લીલાવતી ખૂબ જ ખુશ થઈ અને ભગવાન સત્યનારાયણની પૂજા કરીને પુત્રીને કહ્યું કે હું જયને લોકોનું સ્વાગત કરું છું અને તું પણ જલ્દી આવ કલાવતીએ માના વચનો સાંભળીને પૂજા પૂરી કરી પરંતુ પ્રસાદ લીધા વિના પોતાના પતિને મળવા તે પણ દોડી ગઈ પ્રસાદ ન લેવાથી ભગવાન સત્યદેવ નારાજ થયા અને કલાવતીના પતિને તેની હોડી સહિત અદ્રશ્ય કરી દીધો કલાવતી પોતાના પતિને ન જોતા તરત જ શોકથી વ્યાકુળ થઈને જમીન ઉપર ઢળી પડી કન્યા કલાવતીને બહુ જ દુઃખી અને હોડીને અદ્રશ્ય થયેલી જોઈ શેઠે મનમાં વિચાર્યું કે આ તે કેવું આશ્ચર્ય હોડી ચલાવનાર નાવિકો પણ બહુ ચિંતાતુર થયા પોતાની પુત્રી કલાવતીની સ્થિતિ જોઈ લીલાવતી પણ ખૂબ જ ગભરાઈ ગઈ અને અતિ દુઃખથી વિલાપ કરવા લાગી જરા વારમાં જમાઈ સાથે હોળી શી રીતે અદ્રશ્ય થઈ ગઈ કોણ જાણે ક્યાં દેવની અવગણના થઈ હું શું કરું જાણી શકતી નથી સત્યદેવનું જાણવા કોણ શક્તિમાન છે આમ કહી લીલાવતી પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી પોતાના સ્વામીના નષ્ટ થવાથી થયેલી કલાવતીને પછી લીલાવતીએ ખોડામાં બેસાડીને ખૂબ રુદન કર્યું કલાવતીએ પાદુકા પતિની પાછળ સતી થવાનો મનસુબો કર્યો કન્યાની આવી દશા જોઈ અતિ શોકથી સંસપ્પ્ત તે ધર્મવિદ્ધ સજન વણિક પોતાના પત્ની સહિત વિચારવા લાગ્યો આ ઘટના ક્યાં દેવતાના કોપને લીધે બની ભગવાન સત્યદેવની માયાથી અમે ભ્રમણામાં પડ્યા છીએ એમ માની શેઠે પોતાના સગા વહાલાને બોલાવીને સંકલ્પ કર્યો આ ઘોર સંકટ દૂર થતા જ હું ભગવાન સત્યનારાયણની પૂજા કરીશ અને નમીને શ્રી સત્યદેવને વારંવાર દંડવત પ્રણામ કરવા લાગ્યો આથી દિનજનોના ઉદ્ધારક ભક્ત વાત્સલ્ય સત્યદેવે સંતુષ્ટ થઈ કૃપા કરીને આકાશવાણીથી કહ્યું પ્રસાદનો ત્યાગ કરી આ કન્યા પોતાના પતિને જોવા દોડી આવી આથી જ ખરેખર એનો પતિ એ જોઈ શકતી નથી તરત જ પ્રાપ્ત થશે એમાં કોઈ સંશય નથી કલાવતીએ જ્યારે આકાશવાણી સાંભળી કે તરત જ ઘરે જઈને પ્રસાદ લીધો અને ફરીથી જ્યાં એનો પતિ અંતર્ધ્યાન થયો હતો ત્યાં આવી પહોંચી પોતાના પતિને સામે જોઈ સંતુષ્ટ થઈ પિતાને કહ્યું ચાલો હવે ઘરે જઈએ વિલંબ શા માટે કરો છો કલાવતીની આવી વાત સાંભળી શેઠ પ્રસન્ન થઈ ભાઈ ભાંડુઓ સાથે પોતાના ઘરે આવ્યો અને સત્યદેવનું વિધિસર યોગ્ય ધન વડે પૂજન કર્યું આ પછી પણ દર મહિનાની પૂર્ણિમા તથા સંક્રાંતિના દિવસે નિયમપૂર્વક તે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવા લાગ્યો આ વ્રતના પ્રતાપથી શેઠ આ લોકના ના સઘળા સુખ ભોગવી અંતે વૈકુંઠના ધામમાં પહોંચ્યો અધ્યાય ચોથો સંપૂર્ણ બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય અધ્યાય શ્રી સુતજીએ કહ્યું આ પછીનું ચરિત્ર પણ ધ્યાનપૂર્વક સાંભળો પોતાની પ્રજાનું પાલન કરનાર તુંગધ્વજ નામે એક રાજા હતો તેણે શ્રી સત્યદેવ ભગવાનનો પ્રસાદ તર છોડીને ઘણું દુઃખ મેળવ્યું એક વાર રાજા તુંગધ્વજ અનેક પશુ પંખી મારી પાછા ફરતા તે એક વડના ઝાડ નીચે આરામ કરવા બેઠો

આ દુઃખો પડવાનું કારણ વિચાર્યું અને નિર્ણય કર્યો શ્રી સત્યનારાયણ ભગવાને જ મારા સર્વસ્વનો નાશ કર્યો છે આથી પેલા ગોવાળો શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા ત્યાં જાઓ આ રીતે મનમાં સંકલ્પ કરી રાજા પેલા ગોવાળો પાસે ગયો જે લોકો સાથે મળી ઘણી ભક્તિ અને શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું અને પ્રસાદ લીધો આથી શ્રી સત્યદેવની કૃપાથી ફરીથી ધનધાન્ય પુત્ર પૌત્રાદી સંપન્ન થઈ ગયો અને આ લોકના બધા સુખો ભોગવી અંતે વૈકુઠ વાસી થયો વ્રત જે મનુષ્ય કરે છે તથા બધી મનોકામના પૂર્ણ કરનારી ઉત્તમ પવિત્ર કથાનું શ્રવણ કરે છે તે સત્યનારાયણ ભગવાનની કૃપાથી ધન ધાન્ય તથા સંતથી પ્રાપ્ત કરે છે દરિદ્ર હોય તે ધનવાન બને છે કોઈ જાતના બંધનમાં હોય તો તેનાથી મુક્ત થાય છે ભયભીત મનુષ્ય ભય મુક્ત બને છે એમાં લેશ માત્ર શંકા નથી આ વ્રતના પ્રભાવથી મનુષ્ય અહીં ભોગવી અંતમાં મોક્ષ પદને પ્રાપ્ત કરે છે હે મહર્ષિ હે બ્રાહ્મણો આપ સૌના કલ્યાણ માટે મેં સત્યનારાયણ ભગવાનના વ્રતનું વર્ણન કર્યું છે આ ઘોર કળયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા જ બધા દુઃખોનું નિવારણ થઈ શકે છે હે શ્રેષ્ઠ મુનિઓ જે આ કથા દરરોજ વાંચે છે કે સાંભળે છે અને સત્યનું પાલન કરે છે તેના બધા પાપ સત્ય છે હે મુનીશ્વરો જે લોકોએ પહેલા વ્રત કર્યું હતું તેમના બીજા જન્મની કથા સાંભળો કાશીનગરનો પેલો સતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાં સુદામાં હતો ભગવાન શ્રી કૃષ્ણ જેવા મિત્ર પામી તેને પરમ પદ પ્રાપ્ત થયું લાકડા વેચનાર પેલો કઠિયારો કેવટ થયો જેણે પોતાના હાથે ભગવાન રામચંદ્રના ચરણ ધોયા અને તેમની સેવા કરી જન્મ મરણના બંધનોમાંથી મુક્ત થઈ ગયો ઓલકામુખ રાજા બીજા જન્મમાં રાજા દશરથ થયો તેણે ભગવાન રામચંદ્ર જેવા પુત્ર પામીને વૈકુઠ મેળવ્યું અને પેલો વેપારી શેઠ બીજા જન્મમાં રાજા મોરધ્વજ થયો હતો પોતાના પુત્રનું અડધું શરીર કરવત વડે કાપી તેણે ભગવાનને પ્રસન્ન કર્યા મહારાજ તુંગધ્વજ બીજા જન્મમાં સ્વયંભૂમનું બન્યા તેમણે ભગવત સંબંધી કથાઓ દ્વારા સૌને ભગવાનના ભક્ત બનાવ્યા અધ્યાય પાંચમો બોલો શ્રી સત્યનારાયણ ભગવાન ગણપતિ ગજાન જય શંકર ભોળાનાથની ની જય હર હર મહાદેવ હર કૃષ્ણ લાલ કી જય રામચંદ્ર ભગવાન કી જય પવન સુત હનુમાન કી જય આદ્યા શક્તિ અંબે માય કાલિકા માતા કી જય ગાયત્રી માતા કી જય સત ગુરુદેવ કી જય ઓમ નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ હર